Hello friends, APEXA GYAN KEY YouTube ચેનલમાં ફરી આપ તમામ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, એક લક્ષ્યને મેળવવા માટે એક ધ્યેય લઈને આપણે મિત્રો એક વર્ષ, 2 વર્ષ ઘણા બધા બાળકો સાથે જોડાઈ અને અબકી બાર નવોદય પાસ, આ એક લક્ષ્ય માટે મિત્રો આપણે દોડ્યા, મહેનત પણ કરી અને 18/1નું મિત્રો જે પેપર છે, હા, એ જોયા પછી ખાસ કરીને ઘણા બધા વાલીના મને ફોન આવે છે, બાળકોના પણ ફોન આવે છે કે સર, મારે આટલા પ્રશ્ન સાચા પડ્યા, અહીંયા મારી કંઈક ભૂલ થઈ, ભલે મહેનત કરી અને બાળક કંઈક ભૂલ પણ કરી આવ્યું, તો એનું કટઓફ કેટલા માર્કવાળાને એડમિશન મળશે? મિત્રો, આ એક અમે અનુમાન લગાવીએ, કોઈ વસ્તુ અમે કહીએ ની વાત સાચી પડે કટઓફમાં, એ વાત મનમાં ખાસ કરીને બાંધી લેવાની થતી નથી. કટ ઓફ મિત્રો, યુટ્યુબની અંદર ઘણા બધા લોકો જે એક્સપર્ટ હશે, જે જાણકાર હશે અને જે અનુભવ હશે એના આધારે બધી માહિતી શેર કરે છે. હિન્દીની અંદર ઘણા બધા વિડીયો આવે તો એના આધારે ઘણા બધા વાલી મને પણ ફોન કરે છે. પહેલાં તો મનમાં એક ખાસ કરી લો કે આ વખતનું પહેલાં પેપર કેવું હતું. જો આકૃતિ કહીએ તો બહુ જ સરળ છે. જેને બુક્સમાં તૈયારી કરી હતી અને જે એક્ઝામ આપવા ગયા તો કોઈનો એવો પ્રશ્ન નથી કે મને આકૃતિમાં માર્ક કપાણો. અત્યાર સુધી મોસ્ટ ઓફ બધા બાળકોએ આપણે વિડીયોના સોલ્યુશન મૂક્યું, એની અંદરથી પણ બધા બાળકોને કોઈને 38, કોઈને 37, બાય મિસ્ટેક થોડું વધારે વિચાર્યું હોય. સમજો કે આ આકૃતિમાં આ આકૃતિ છે, એમાં ઘણા ખૂણા ગણ્યા તો બધામાં 6 ખૂણા થાય છે ને એકમાં આમ થાય છે, એટલે એને જોઈને કંઈક અલગ ખૂણાઓમાં અવિભાજ્ય અને વિભાજ્ય કોન્સેપ્ટ સમજી અને આગળ વધ્યા હોય તો એ તમારું બાળકનું વિચારવાનું થિંકિંગ થોડું વધી ગયું છે અને ત્યાં થોડુંક એકાદ માર્ક એના સામાન્ય કપાણો, એક પ્રશ્ન ખોટો પડ્યો સમજો કે, તો એ એક બની શકે છે. પણ એટલી કોઈ વિચાર માગી લે, તમને મૂંઝવણમાં પરીક્ષામાં મૂકે એવી કોઈ આકૃતિ પેપરમાં હતી નહીં. એટલે સમજી લો કે 50 માર્કમાં આપણે નિસંગ છે કે 50માંથી આપણે સમજી લો કે 45, 44, 48, 49 આસપાસ માર્ક આવી જાય એવું મને હાલ બાળકોનું જે પરફોર્મન્સ જોઈને દેખાય છે. વાત કરીએ મિત્રો, પહેલાં તો કટ ઓફની વાતને સાઈડમાં એટલે રાખીએ, પહેલાં પેપરનું એનાલિસિસ આપણે જોઈ લઈએ. કેમ કે પેપર ઘણી બધી આકૃતિ તો સર આપણે ઘણા બધા બાળકો કે આપણી બુક્સની હતી, આ કટિંગવાળી જે આપણે ભૂલ થતી હતી એ બધી બુક્સની આકૃતિ છે. તમે જોજો, આ આપણી બુક્સમાં ઘણી બધી જગ્યાએ જોવા મળે છે. એટલે આકૃતિનું ખૂબ સરસ રહ્યું. પણ હવે ગણિતની વાત કરીએ આપણે આટલા વિડીયો મૂક્યા, આ વિડીયોમાં પણ છેલ્લે છેલ્લે ગુણનખંડવાળો મેં મૂક્યો હતો, જેને જોયો હશે એને ખ્યાલ હશે. એ જ પ્રશ્ન મિત્રો આમાં પૂછાણો ગુણનખંડ, અને મેં તમને હોમવર્કમાં પણ આપ્યો હતો. તો આ એક પ્રશ્ન તમને જોવા મળ્યો. એક આ પ્રશ્ન ગુણનખંડવાળો અવયવ, આ શબ્દ મેં તમને કીધું હતું. અને આની પહેલાં પણ વિડીયોમાં હું કહું છું કે આ જે પેપર છે મિત્રો અંગ્રેજીમાં નીકળે અને અંગ્રેજીમાંથી એ લોકો હિન્દી ભાષામાં અને હિન્દીમાંથી ગુજરાતીમાં જ્યારે ભાષાંતર કરતા હશે ત્યારે એ હિન્દીના બેઠા શબ્દો મૂકે છે. સમકોણ છે, XYZ, ઘણા બધા પ્રશ્નો તમે દર વર્ષે મારું આ જ હોય છે કે ભાષાની જે શબ્દોની રમત છે એમાં આપણા બાળકો ભૂલ કરે છે અને ત્યાં માર્ક ખાઈ જાય છે, ભૂલ કરી બેસે છે. આ જ પેપર અંગ્રેજીમાં હોય છે તો એને એટલી બધી વસ્તુ અઘરી નથી પડતી, એટલે ગુજરાતીના બાળકો માટે થોડુંક આ એક ચિંતાનો વિષય છે દર વર્ષની જેમ. એટલે આ પેપરની અંદર જોઈએ તો ઘણા કે આ દાખલો નથી ને આ દાખલા, પણ આમ જોઈએ ને મિત્રો તો પેપર સિમ્પલી જોઈએ તો લાંબુ પેપર ગણિતના બે ચાર પ્રશ્નોમાં હતા, બે ચાર પ્રશ્નોમાં અલગ રીતે પૂછેલા છે. ઘડિયાળના જે પૈડાના ચક્રવાળો છે, પૈડાના સાયકલના પૈડાના ચક્રની અંદર તો 360નું ડિગ્રી બને અને બે એક એક જે ચક્ર એ કુલ છે 24 આરા છે એને ભાંગવાના છે તો 15 અંશ જવાબ આવે. તો આ થોડો વિચાર મારે કે એવું થોડું બાળકને લાગે, પણ જો થોડુંક વિચારે એટલે આપણે જો આપણે સમજાવ્યું હોય, વર્તુળ આલેખ શીખાવ્યું તો એમાં ખબર જ છે કે આખે આખું ગોળ છે 360 ડિગ્રીનું હોય. અને આ જ વાત આપણે ભૂમિતિમાં બુક્સમાં પણ સમજાવી હતી. પછી મિત્રો જો વાત કરીએ ઘડિયાળના કાંટા 6 વાગ્યાવાળો આ દાખલો આપણે મૂકેલો પણ છે, તો આમાં તમને એવું લાગે કે ત્યાં સુરેખ કોણ, હવે સુરેખ શબ્દ જ ખરેખર આ એક આપણા બાળકોને થોડો અઘરો લાગે. જો કદાચ આપણે કીધું તો ખોટા ઓપ્શનને દૂર કરો તો 9 વાગે 6 વાગે તો લઘુકોણ તો હોય નહીં, ગુરુકોણ ન હોય, તો બી અને ડીની ઓપ્શન વચ્ચે મિત્રો આ પ્રશ્ન હતો, પણ અહીંયા બાળકો તોય છતાં બી કરી આવ્યા, તો એક આ ભૂલ થઈ છે. એટલે મૂળ વાત તમારે ખોટા પડ્યા એવું નથી, બધા બાળકોને બે ચાર બે ચાર. હા, જે લોકો આમ સ્માર્ટ બાળક છે, જે સ્માર્ટ બોલું છું એટલે એનો મતલબ એમ કે જેને ખરેખર તૈયારી કરી છે બે બે વર્ષની, એકદમ આપણા કહીએ યુનિક કહેવાય. અમુક 100 1200 200 બાળક, બધાય બાળકોની એક ક્ષમતા છે સરખી ન હોય, એમ અમુક બાળકો આમ જન્મજાત એને આઈક્યુ લેવલ હોય જ છે, તો એ પણ બાળક મિત્રો આમાં કંઈક ભૂલ કરી, પણ મોટાભાગના બાળકોએ આમાં ગણિતની અંદર આમ જોઈએ તો 20માંથી 20 પ્રશ્નો સાચા પણ પાડ્યા છે, પણ ઘણા બધાને જોઈએ તો 2 4 2 4 આવા શબ્દોની રમતમાં ભૂલ કરીને આવ્યા છે. એટલે 2 3 2 3 તો મોસ્ટ ઓફના એવરેજ મને સમાચાર છે ત્યાં સુધી 3 3 પ્રશ્નો ખોટા ગણિતમાં જોવા મળ્યા છે. તો હવે વાત કરવી છે ફકરા પેરેગ્રાફનું જે ડિપાર્ટમેન્ટમાં જે મિત્રો છે ભાષા, તો આ વર્ષે હું વારે વારે કહું છું કે સમાનાર્થી વિરોધીને વ્યાકરણના મુદ્દાને જ આગળ વધારે છે ને અહીંયા મિત્રો એ જ બન્યું.
એક એક મેં વિડીયોમાં પણ કીધું, એક એક પેરેગ્રાફમાં એ લોકોએ બબે બબે ત્રણ ત્રણ સમાનાર્થી પૂછી નાખ્યા, વિરોધી વિપરીતાર્થક નથી, આવા શબ્દો વાપરી અને બાળકને એવા મૂંઝવા કે ફકરાની અંદર બાળક છે ને એ ભૂલ કરી બેઠા. એક તો ફકરા સમજવામાં, એના પ્રશ્નોને સમજવામાં, એ આપણે એમ કે છોકરાને કે આટલું જ ન આવડ્યું, અરે ભાઈ આ ન આવડે, પરીક્ષામાં બેસીએ ત્યારે પરસેવો વળતો હોય એને તો 2 કલાકમાં પૂરું કરવું છે, અને એવા સમયમાં મિત્રો બાળકે આવી બધી ભૂલ થઈ જાય તો એને કંઈ ખીજાવાની કે એને કંઈક હવે કહેવાની જરૂર નથી, હવે સમય વયો ગયો છે. તો બાળકોએ આ વખતેના મારું એનાલિસિસ મુજબ ફકરામાં ભૂલ થઈ છે. ફકરાની અંદર જો વાત કરીએ તો એ 4થી 5 પ્રશ્નો ખોટા કરીને આવ્યા છે બાળકો. એટલે એવરેજ જોઈએ તો 4 ફકરામાં ખોટા, ગણિતમાં 2 3 છે, એટલે 8 પ્રશ્નો મોસ્ટ ઓફ જનરલ જે આપણે એવરેજ કહી શકાય ને એવું જોવા મળે છે કે ખોટા પડ્યા છે. હા, પછી બીજા બધાને સાચા પણ હશે, ઘણા અલગ અલગ જગ્યાએ એવું ન અવલોકન કરી શકાય. હું જનરલ વાત કરું છું, આજે મારી વાત હશે કોઈ એક વ્યક્તિ માટે કે 5, એમ તો ઘણા બાળક જીનિયસ છે તો એ અત્યારે એમ કહેવાય કે એવા પણ મને બાળકોના મેસેજ આવ્યા છે કે એને 3 જ ખોટા છે, કોઈને 2 જ ખોટા પડ્યા છે. એટલે એવું પણ એ કેવું છે, એ યુનિક હશે, અલગ હશે. પણ એવરેજ જે તૈયારી કરતા હતા 2-2 વર્ષ, 1-1 વર્ષ, એમાં જે પરીક્ષા વખતે મનસ્થિતિને ધ્યાનમાં રાખી અને આવા જ્યારે પ્રશ્નો આવ્યા સામા અને જ્યારે એને ભૂલ થઈ છે તો એવા બાળકોની જો જનરલ વાત કરીએ તો 7 પ્રશ્નો, 8 પ્રશ્નો ખોટા જોવા મળ્યા છે મારી સામે. આ અમારું પોતાનું વ્યક્તિગત મૂલ્યાંકન તમારી સામે શેર કરું છું, એટલે કોઈ વ્યક્તિ ગાંઠવારી ન લે. ઓકે, હવે વાત કરીએ મિત્રો, થોડું પેપર હાર્ડ ફકરાને કારણે જોવા મળ્યું છે. અને આપણે જ્યારે કહેતા કે ફકરામાં ધ્યાન આપો તો આપણે આ વસ્તુ અત્યારે યાદ આવે કે આવા પણ પ્રશ્ન બને. આપણા જે ફકરા હાર્ડ હતા ત્યારે ઘણા બધાને હાર્ડ લાગતા કે આટલા અઘરા હોય. ત્યારે આ પેપરને તમે જુઓ ને છેલ્લા 3 વર્ષ 4 વર્ષના હું પેપરમાં વાત કરું છું, ફકરા ફકરા ફકરા. આપણે જેટલી મહેનત ગણિતમાં કરાવીએ એટલી મહેનત જો ફકરામાં હવે કરાવશું નહીં ને તો આપણા બાળકના મેરિટ ડાઉન જવામાં વાર નહીં લાગે. આ એક મુખ્ય કારણ ફકરા છે મિત્રો. ગણિતમાં 3 જ ખોટા, 2 જ ખોટા પડ્યા, ફકરામાં જ્યારે 4 5 5 પડ્યા. એક મારા મિત્ર છે, એની દીકરીને ગણિત સારું થયું, આખું ફકરામાં 8 ખોટા પડી ગયા. હવે વિચારો, આ એમાં બાળકનો વાંક નથી, આ પેપર સામે આવે ને ત્યારે એ મનસ્થિતિમાં આવું ક્યારેય એને જોયું નથી, એટલે એના કારણે આવું બની શકે છે. ઓકે, હવે મિત્રો વાત કરવી છે ટોટલ એનાલિસિસના આધારે આપણે ગુજરાતની વાત કરીએ તો હું કટઓફની વાત કરું તો અમુક જિલ્લામાં હાઈ કટઓફ જશે. સમજી લો કે રાજકોટની અંદર હરીફાઈ હોય છે, ગીર સોમનાથ છે, જુનાગઢ છે, તો એ હરીફ, અમદાવાદ છે, બરોડા છે, મહેસાણા છે, એ જિલ્લાઓ, બનાસકાંઠા છે, એ જિલ્લાની અંદર હરીફાઈ થોડી વધારે છે. બાળકોએ ફોર્મ પણ વધારે ભર્યા છે, વાલી એટલા જાગૃત પણ છે.
એટલા એ બાળકોને એક એક વર્ષ, દોઢ દોઢ વર્ષ તૈયારી કરાવે. પણ એની સામે અમુક વર્ગ છે તો વલસાડ છે, તાપી છે, ભરૂચ છે, તો ત્યાં મિત્રો કદાચ 80 માર્કવાળાને પણ વારો આવી જાય છે. નવસારીમાં તમે જુઓ તો નવસારી છે, વલસાડ છે, પછી દાહોદ છે. દાહોદમાં બે નવોદય, તો બે બાળકોને બે નવોદય છે ચાર ચાર જિલ્લા તાલુકા વચ્ચે, એટલે એ બાળકોનું મેરિટ સહજ નીચું જાય છે. સમજો, દરેક જિલ્લામાં એક જ નવોદય છે, એ પણ ખાસ કહીએ છીએ. હવે તો બધા જિલ્લામાં સમજો કે 80 સીટ થઈ ગઈ છે. તો હવે વાત કરીએ 80 હોય એમાંથી 20 બાળકો છે એ શહેરીના લેવાના હોય છે. પણ ખરેખર શહેરી આવે એક મનમાં આપણે વિચારવાની વાત છે. દર વર્ષે શહેરીના ફક્ત 4-5 બાળકો લેતા હોય છે, કેમ કે એ સીટ ગ્રામીણ બાળકો મેરિટમાં આગળ આવે છે એટલે ભરાઈ જાય છે. ગ્રામીણ બાળકો 60 લેવાના, 80ના બે ભાગ કરીએ તો 20 શહેરી અને 60 છે મિત્રો, 60 બાળકો કેના લેવાના હોય તો ગ્રામીણના લેવાના. આ એક પેલું સામાન્ય ડિવિઝન આપણે કરી નાખીએ. ત્યાર પછીની જો વાત કરીએ તો એમાં 33% દીકરી ફરજિયાત છે. એટલે શહેરી અને ગ્રામીણની વાત ટોટલ કરીએ બે થઈને તો 27 દીકરીઓ ફરજિયાત જેએનવીમાં આરક્ષણ આપેલું છે, એટલે 27% દીકરી. હવે મિત્રો એનું આ જે 80 સીટ છે એમાં ગ્રામીણ અલગ છે અને શહેરી, એની વાત કરીએ તો ગ્રામીણના જે 20 છે તેની અંદર મિત્રો વાત કરીએ તો જનરલ કેટેગરી આવે પેલી, પછી ઓબીસી આવે, પછી એસસી ને એસટી. તો આ જે ચાર કેટેગરી એમાં દીકરી જે છે મિત્રો એનું મેરિટ સહજ નીચું, જે છોકરો હશે એનું અપ જાય. આ એક સિમ્પલ લેવલ છે. જે લોકો શહેરીના છે તમે તમારા જૂના આવનારા ગયું વર્ષ હોય, એક વર્ષ પહેલાં જે ગયું છે એનું એનાલિસિસ જુઓ તો તમારા જિલ્લાની અંદરથી માંડ મિત્રો 2 થી 4 સીટ શહેરી કોટાની ભરાણી હશે. અમારે પોરબંદરની વાત કરીએ તો પોરબંદરમાં વધીને 4 સીટ ભરાય છે. તો 20 સીટની સામે તમારી ચાર ચાર ભરાવી જોઈએ 20, પણ ખરેખર નવોદયના જે આ જે કેલ્ક્યુલેશન છે આરક્ષણવાળું, શહેરી કોટા, ગ્રામીણ કોટાના બધું, એ મને પણ અમુક વસ્તુ સમજાતી નથી. સમજાતી એટલે ભરવા જોઈએ શહેરી કોટાના 20 બાળકો પણ ભરાઈ જાય છે 4થી 5, ત્યારે 15 બાળકો એ કોણ આવી જાય? એ જ શહેરી કોટામાં ગ્રામીણના જે બાળકો છે એ મેરિટમાં આવ્યા છે, એટલે એ તમારી સીટ છે એ રિઝર્વ સીટ ઉપર એ ગ્રામીણ લોકો, ગ્રામીણના બાળકો છે એ લાગી જાય છે. એટલે શહેરીવાળાને નુકસાન થાય છે, થાય છે અને થાય છે. એટલે શહેરીવાળા ખાસ મને કોલ કરતા નહીં કે ભાઈ મારા બાળકને આટલું છે, આમ છે ને તેમ છે. મિત્રો એ બાબતથી હું કોઈ આમાં કંઈ ભગવાન નથી તમારા બાળક માટે વિચારીને આખા જે વાત હું વિડીયોમાં કરું છું એ સ્પષ્ટતાથી જ તમને સમજાવું છું કે તમારે શહેરી કોટાવાળાને એમાં શહેરીમાં દીકરો હોય તો એને તો સમજી લો 95 આસપાસ રહેશે જનરલ કેટેગરી, એસસી કેટેગરી હશે, એસટી હશે તો એના 90 આસપાસ હશે તો લાગવાના ચાન્સ છે. હવે તમારી સીટ જ 4-5 ભરાય એટલે એનો મતલબ શું કરવું? હાલો, તો અમુક જિલ્લામાં વધારે ભરાય છે એવું નથી, અમદાવાદ છે તેમાં થોડીક વધારે ભરાણી હોય સિટીમાં, તો જે જે જિલ્લાનું અલગ અલગ માળખું હોય છે. ઓકે, હવે વાત કરીએ રૂરલ જે ગ્રામીણ કક્ષાના બાળકો, ગ્રામીણમાંથી જે બાળકોએ ફોર્મ ભર્યું છે નવોદય માટે, જેનો ઉદ્દેશ્ય જ છે કે ગામડાનું બાળક આવું શ્રેષ્ઠ શિક્ષણ સીબીએસઈ બોર્ડનું લે, એ નવોદયના ઉચ્ચ હેતુથી જે આ પ્રોજેક્ટ, આ જે વાત રાજીવ ગાંધીએ હાથમાં મૂકી હતી અને સમાજ સમક્ષ લઈ આવ્યા, એ જ હેતુથી જે મિત્રો ગામડાના બાળક છે તો એ ગામડાના બાળકો માટે જો વાત કરીએ તો આ વખતે કટ ઓફની વાત કરીએ તો પેપર સમજો કે તમને અઘરું લાગ્યું છે, સમજો પોરબંદરવાળાને પેપર હાર્ડ લાગતા હોય તો એ અમદાવાદવાળાને પણ હાર્ડ જ લાગ્યું હોય, તો એ વસ્તુ બનાસકાંઠામાં જાય, વલસાડમાં જાય કે રાજકોટમાં જાય, દરેક બાળકો જનરલ હોય છે કે હાર્ડ રહે. પણ વસ્તુ શું છે કે અમુક જિલ્લાની વાત કરીએ તો સમજો કે ભાઈ રાજકોટ જિલ્લામાં ઓપન કેટેગરીવાળાને 91માં માર્ક લઈને આવે છે તો 91 માર્કની સામે ત્યાં એનો વારો નથી આવ્યો. એક સમજવાની વાત, 91 માર્ક લઈને આવ્યો છે, 91.25 માર્ક, તો પણ એનો વારો નથી આવ્યો. અને એ જ વસ્તુ પોરબંદર જિલ્લાની વાત કરીએ તો 89 વાળાનો, 84 વાળાનો વારો આવેલો છે. કેમ કે અહીંયા મિત્રો તમારે હરીફાઈ છે નહીં. એટલે હું તમને જે વાત કરવા જઈ રહ્યો છું એ ખાસ નોંધી લેજો. મેં તમને આની પહેલાં પણ કીધું, વલસાડ, ડાંગ, તાપી, ભરૂચ, પોરબંદર આવા જે જિલ્લાઓ છે ત્યાં હરીફાઈ એટલી બધી છે નહીં. દાહોદ, તો આ જિલ્લાનું મેરિટ સહજ રીતે નીચું જાય છે. સમજો કે નીચું એટલે તમને આમ આસપાસ કહી દઉં તો 90 વાળાને પણ 90 આસપાસ હશે એને મળી જશે, દીકરી હશે તો 85 આસપાસ મળી જશે. પછી કેટેગરી વાઇઝ આપણે નીચે ઉતરતા નથી. ઓકે, પછી બીજો રાઉન્ડમાં એમ કે જો કોઈ બાળકને નવોદયમાં જવું નથી તો બીજા રાઉન્ડમાં પણ એમ કહેવાય દીકરો હશે તો 88, 85, 86 સુધીનાને પણ મળી જાય છે. આ અમુક જિલ્લાની વાત કરું છું. નવોદયમાં જે બાળક પાસ થયો છે એ ટેલેન્ટ હશે તો એકલવ્યમાં પણ પાસ થાય છે. તો બાળક પાસે બે ઓપ્શન હોય, એકલવ્યમાં જવું કે નવોદયમાં જવું. તો સહજ છે કે એકલવ્યમાં પસંદગી રાખતા હોય તો નવોદયની અંદર પાછા બીજા બાળકોને વેઇટિંગમાં બોલાવે. એટલે આ જિલ્લાઓ જે કહું છું, વલસાડ, દાહોદ, તાપી, ભરૂચ, આ બધા જિલ્લાઓમાં એકલવ્ય માટે પણ બાળકો પાસ થાય છે ને એકલવ્યમાં જાય છે. તો એને કારણે પણ આ સહજ છે કે નીચું નીકળે છે મેરિટ, બરાબર. હવે બાકી અમુક જિલ્લાઓ છે, અમદાવાદ છે, અમદાવાદ હોય, રાજકોટ, જામનગર છે, ગીર સોમનાથ, જુનાગઢ છે, ભાવનગર છે. પછી આપણે વાત કરીએ કચ્છ, તો આ બધા મહેસાણા છે. આ જિલ્લાઓમાં મિત્રો જાગૃતતાના કારણે લોકો, બનાસકાંઠા છે, આ ખાસ ફોર્મ પણ વધારે ભરાણા હોય, આના સરેરાશ આ લોકોના ફોર્મ વધારે ભરાય છે. ઉમેદવાર વધારે હોય એટલે હરીફાઈ પણ વધારે હોય, હરીફાઈ વધારે હોય એટલે મેરિટ પણ ઊંચું આવે. એટલે આ જિલ્લાની મેરિટની જો વાત કરીએ તો તમારે આરામથી સમજવાનું કે ભાઈ જનરલ કેટેગરી હશે, ખાસ મિત્રો જનરલમાં તો 92 93 વાળા બોયઝને પણ વારો આવશે, 91 સુધી ગર્લ્સ જશે આસપાસ. ઓબીસી વાળા હશે તો એને ઓબીસીમાં સમજી લો મિત્રો કે 91 વાળો બોયઝ હશે તો પણ આવી જાય એનો વારો, 91, 90, 91 અને 89 સુધીનાને ગર્લ્સમાં પણ આ વારો આવી જાય. ગ્રામીણની વાત કરું છું મિત્રો ખાસ. પછી એસસી એસટી કેટેગરીવાળા હોય તો ગ્રામીણની અંદર હશે એસસી એસટી, એમાં દીકરી હશે તો એને મિત્રો 81, 82, 83, 84 સુધીવાળાને વારો આવી જાય છે. દીકરીને ખાતે એક તો 27%, 33% આરક્ષણ છે, ઓબીસીનું આરક્ષણ છે, આ બધા કારણે દીકરીના ચાન્સ હંમેશા વધારે હોય છે. અને બોયઝ હશે છોકરાઓ તો એસસી અને એસટીમાં 85 84 આસપાસ હશે તો પણ માર્ક આવી જશે. હવે માર્કનું કેલ્ક્યુલેશન તમારે કઈ રીતે કરવું કે એક પ્રશ્ન તમારો સાચો છે તો એક પ્રશ્ન સાચો હોય તો એને 1.25 માર્ક કરવાના. તમારી પાસે મેં પેપરનું કી પણ ટેલિગ્રામમાં નાખી છે, વિડીયો પણ મૂક્યા છે. તમારે સમજી લો કે ભાઈ 10 પ્રશ્નો ખોટા પડ્યા તો 10 પ્રશ્નો તો તમારા સાચા કેટલા? 70, 70 ગુણ્યા 1.25 કરજો તો આના ઉપરથી તમારું મેરિટ તમે નક્કી કરી શકો છો. તો મિત્રો, આ એક હતી નાનકડી વાત તમારા સુધી શેર કરવાની. કોઈ મનમાં એવું ન ધારી લે કે ભાઈ આ જીતુ સરે આમ કીધું આમ જ થાય, આ વાત માન્ય રાખવાની થતી નથી. અલગ અલગ જિલ્લાનું અલગ અલગ મેરિટ બનતું હોય છે. ઓકે, અને જિલ્લા ઉપર જે જિલ્લાની વસ્તી છે, જિલ્લાના ફોર્મ ભરાના, એના આધારે મિત્રો આ નક્કી થતું હોય છે. અમે કહીએ એવું ન હોય, પણ એપ્રોક્સ આટલા માર્ક જેના સાચા છે, સમજી લો જે બાળકના ગ્રામીણ હશે અને એને એપ્રોક્સ 5-7 પ્રશ્નો ખોટા પડ્યા છે તો આના ચાન્સીસ છે જ. અને ઘણા હવે એવું પણ મને ફોન કરે કે ભાઈ સાહેબ બધાયમાં પાસ થવું ફરજિયાત છે. મિત્રો, બધાય વિભાગ, ત્રણ વિભાગ છે, ત્રણેય પાસ થવું ફરજિયાત એવું નથી હોતું, પણ મેરિટમાં કોણ આવે? સમજી લો કે ભાઈ દરેક વિભાગમાંથી દરેક વિભાગના સમજી લો કે મોર દેન 70% ઉપર સાચા હશે. સમજી લો ફકરા આકૃતિ છે તો આકૃતિમાં એના 45 સાચા, 45 માર્ક આવ્યા હોય, ઓકે, 2થી 3 ખોટા પડ્યા હોય તો ગણિતમાં એના 2થી 3 પ્રશ્ન ખોટા પડ્યા અને ફકરામાં 3 ખોટા પડ્યા હોય, એટલે સમજી લો કે એ ત્રણેય વિભાગમાં આવે. પણ ત્રણેય વિભાગમાં ગણિતમાં 20માંથી 20 આવી, 20માંથી 20 પ્રશ્નો સાચા એટલે 25 આવી, આકૃતિમાં ફકરામાં ડાઉન ગયા હોય તો આવા સમયે તમારો એક વિચારવાનો પ્રશ્ન સાચી વાત છે કે ભાઈ અમે અમારે શું કરવું? તો પણ એ જ બાળકનું સિલેક્શન થાય કે ન થાય? મિત્રો, મેરિટમાં આવે તો થઈ જાય છે, પણ દરેક વિભાગમાં પાસ થવું ફરજિયાત જ છે. જો પાસ થશે એ જ મેરિટમાં આવે છે, એટલે એવું કંઈ બનશે નહીં. બરાબર, અહીંયા સુધી આપણે વાત રાખીએ છીએ. ફરી પાછા એક સીઈટીની જો તૈયારી કરતા હશો તો એનો એક વિડીયો નિયમિત આપણે શરૂ કરી દઈશું. નવોદયની પણ આપણે ભણાવવાનું પાછું નવી શરૂઆત 26 જાન્યુઆરીથી આપણે કરી દઈશું. બધા બાળકોને ખૂબ સારું પેપર ગયું હશે, કેટલા માર્ક બન્યા હશે તમારા ટોટલ એ મને કોમેન્ટમાં જવાબ આપજો. ફરી મળીએ પાછા. તમારા આજુબાજુના બાળકોને નવોદયની તૈયારી કરવી હોય, સૈનિક શાળાની તૈયારી કરવી હોય તો આપણી લિંક એને શેર કરી દેજો. આટલી જ વાત સાથે બધા બાળકોને જય દ્વારકાધીશ, જય હિન્દ, જય ભારત.